તો પાળો ના કરે.
બાડું બાડું કરી નાખ્યું છે.
એમ કરસ એને કંઈક કર્યું તો ટોસ્કું કર્યું છે. શું છે વાટકીમાં? વાટકીમાં છે જીરું ને મેથી. આમાં નાખ્યું છે કાકા, હું આનું કરતી છે.
છે ને પથરી હોય ને, પથરી હોય ને.
એટલે નો થાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અત્યારમાં. અત્યારમાં જવાનું છે જસદણ, તો થોડીક ખરીદી કરવા જવાનું છે કપડાની ને એવી. ને અત્યારે તો મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારનું. ને આ બધું જો ગાઉની નીણ બીણ નખાઈ ગઈ છે. થોડુંક મોડું થઈ જાય તો ઉપાધિ નહીં. તો હાલો ફટાફટ નીકળી બે.
જય માતાજી બધા. તો આપણે જો કપડાં લેવા જવાનું છે. દેવ તો નિશાળ વહી ગયો, દેવને લઈ જવાનું.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe.
પાર્લરમાં મારે
તો ફેમિલી જો આપણે પાર્લરમાં પહોંચી ગયા છીએ અને એને જો મોટું આખું ધોળું કરી નાખ્યું છે.
આ 15.
હમણાં કામ બહુ કર્યું ને કાળી બહુ થઈ ગઈ. તો એ કામકાજ ચાલુ છે ને આપણે બેઠા છીએ આ બધું બારા. તો ઘડે વાટ જોઈએ ઘડી. તો ગાઈસ, ઘરે આવી ગયા છીએ ફાઇનલી. અને અત્યારે જો બળતણ કાપવા જાય છે, ત્યાં લગ્ન આવી ગયા છે અમારા કાકાના ઢોકળા. તો ફટાફટ જઈને બળતણ જરીક કાપવાના છે મશીનથી. તો મશીન લઈને જાઉં હું, આમાં ઠેલામાં જાઉં છું. તો મશીનથી આપણે બળતણ કાપવાના કાપી નાખીએ.
તો ગાઈસ, બળતણ આપણે ફાડી વાળ્યા ને કાંક તો સવારના એમ તો ફાડતા થોડાક બાકી હતા કાપવાના ફાડવાના, એ તો થઈ ગયું. ને અત્યારે આપણે આવી ગયા છીએ તળાવે. ઘણા ટાઈમથી આપણે તળાવે આવ્યા નથી, તો તળાવનો અત્યારે નજારો તમને દેખાડો ને, એક નંબર નજારો છે. તો અત્યારનો નજારો જો મસ્ત મજાનો છે ને દી જો હાથમાં તૈયારીમાં છે, મસ્ત મજાનો સીન છે. ને તળાવનું કહીએ ને તો હવે જો વગનમાં પાણી જતું એ બધું બંધ થઈ ગયું છે ને બાકી તો જો સુકાવા મળ્યું છે. આ બધું આ સુકાઈ ગયું વગનમાં. એની પાસે તળાવ હમણાં ભર્યું છે હજી. ને જંગલનો નજારો. તો આવો કંઈક નજારો છે જંગલનો. ને બાકી તો તળાવે અહીં ઘડીક મસ્ત મજાના બેસીશું, મસ્ત મજાનો આનંદ માણીશું. ટ્રાયપોડ હારે નથી લાવ્યા, નકર તમને સનસેટનો સીન બતાડે. તો ક્યારેક પાછા આવીશું ત્યારે લાવશું. અત્યારે તો આવી રીતના તમને બતાવું, બાકી તો નો મેળ આવે. બાકી તો જો આવું બધું છે. ને હવે આપણે નીણનું ઢોરનું કરવાનું નથી આજ, કેમ કે હું લાકડાને એવું ફાડતો અને દેવની મમ્મીએ બધું નીણનું કરી વાળ્યું છે, તો એ કાંઈ ઉપાધિ છે નહીં આજ. આજ આવ ફ્રી હતા, બીજું કાંઈ કામ હતું નહીં. કાલથી થોડુંક કામ હશે, જોઈએ હવે કાલે શું હોય. આ છે તો આજનું કરી. એ નજારો છે તળાવનો, અહીં આવીને મજા જ આવ્યા રાખે. ઈચ્છાવત પાણી ભર્યું છે ને હવે આપણે હમણાં છે ને નાહવાનું બંધ કર્યું છે, કેમ કે તળાવમાં શેવાળ બહુ થઈ ગયો છે ને ઓલી વેલ આવે, એ વેલ થઈ ગઈ છે બહુ મોટી મોટી. ને વેલ મોટી વેલના કારણે એમાં નાવા જઈએ ને તો ઘવેડ આવે, તો આપણે એ નાવાનું હમણાં બંધ કર્યું છે. એ નકામી ઘવેડ ઉપડે જઈને દવાખાને જવા એના કરતાં ઘરે નાહી લેવી. ઘરે તમ તો રાત પાણી આવે છે અમારે, નદીનું પાણી જ ઘરે આવે અમારે, કેમ કે નદીમાં જ કૂવો છે, તો નદીના પાણી જ નાહી છીએ. એ તળાવથી આમ ગળીને આવે એટલે પાણી એકદમ ચોખ્ખું હોય. આવું બધું છે. અને તો હવે ઘડીક બેસશું ને પછી જાશું. તો ગાઈસ, આ બાજુ જો રોજડા છે, તમને દેખાડું, જો જો આ રહ્યા. થોડુંક ઝાંખું થઈ ગયું છે પણ મસ્ત મજાના દેખાય છે. જો આ રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા.